Welcome back to my channel દોસ્તો. તો આજે આપણે અમારા ઘરે દરરોજ બે ટાઈમ મોર આવે છે રોટલી ખાવા માટે. તો હું તમને આ મોર બતાવું છું આજે, જોઈ શકો છો તમે મારા વિડીયોમાં. દોસ્તો, આ મોર છે, મારા ઘરે આવે છે બંને ટાઈમ રોટલી ખાવા. તો હું એને રોટલી નાખું છું. તમે જોયું, આ મોર આજે હાલ રોટલી ખાઈ અને હવે અહીંયાથી જતો રહેશે. તો તમે મારા બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો દોસ્તો, અને મોર જોઈ લેજો મારા વાલા, કેવો છે મોર. તમારા ત્યાં મોર આવે છે કે નહીં તો તમે કહેતા રહેજો મારા ભાઈ. અમે તો મોર ચકલા કાબેરો સબ લે લે લે. થોડો ડરે છે ભાઈ, उसको थोड़ा डर लगता है क्योंकि अभी वो इतना आता है मेरे दोनों टाइम घर पे, लेकिन अभी उसको डर लगता है ना, इंसान का वो विश्वास नहीं करता है, इंसान का कोई विश्वास नहीं करता है। फिर वो तो पक्षी है ना, पक्षी को पता है कि इंसान बेईमानी करते कुछ ज़्यादा देर नहीं लगती है इंसान को। जैसे पशु पक्षी बहुत वफादार होते हैं, इसी तरह इंसान इतना वफादार नहीं होता मेरे भाई, कभी उसको नुकसान कर सकता है, इसीलिए वो थोड़ा सावचेत रहता है। देखो, ये मेरा रोटी खा रहा है अभी।